બોટાદના રાણપુર શહેર અને તાલુકામાં તંત્રની ડિમોલિશનની કાર્યવાહી. 8 જેટલા ધાર્મિક દબાણો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. રોડ પર ખડકાયેલા ગેરકાયદેસર ધાર્મિક દબાણોને દૂર કરવામાં આવ્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તંત્રએ આ કામગીરી છે તે કરી છે. હાલ તો 8 જેટલા ધાર્મિક દબાણો પર તંત્રએ બુલડોઝર ફેરવ્યું છે.
રાણપુરમાં કુલ 8 ધાર્મિક દબાણો હતા, જે પૈકી નેશનલ હાઈવેના 3 ધાર્મિક દબાણો, સ્ટેટ આરએનબી સ્ટેટના 4 દબાણો અને આરએનબી પંચાયતનું એક દબાણ થઈ કુલ 8 દબાણો ધાર્મિક દબાણો હેઠળ નોંધાયેલા હતા. સરકારની શ્રીની સૂચના મુજબ આ ધાર્મિક દબાણો દૂર કરવાના થતા હોય અને સવારથી દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરેલી. એમાં નેશનલ હાઈવેના 2 દબાણો દૂર કરવામાં આવેલા છે. સ્ટેટના 4 દબાણો ચારે ચાર દૂર કરવામાં આવ્યા. એમાં ધારપીપળા ખાતે બજરંગદાસ બાપાની મઢીનું જે દબાણ હતું એ એમને સ્વૈચ્છિક દૂર કરેલું છે, જ્યારે 3 દબાણો સ્ટેટની ટીમ દ્વારા દૂર કરવામાં આવેલ છે.
પાટણના ધારપુર.